આજરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ચાલીસ કામોને મંજૂરી આપવામાં આવી હતી. આજરોજ મળેલ સ્થાયી સમિતિની બેઠકમાં ચોત્રીસ અને વધારાના દસ કામો મળી કુલ ચુમ્માલીસ કામો મંજૂરી અર્થે લાવવામાં આવ્યા હતા, જેમાંથી ચાલીસ કામોને મંજૂર કરી બે કામો મુલતવી કરાયા હતા, જ્યારે બે કામો નામંજૂર કરવામાં આવ્યા છે. ખાસ કરીને આજની આ બેઠકમાં સામાન્ય વહીવટ વિભાગના વડોદરા મહાનગરપાલિકાના પાણી પુરવઠા શાખામાં ફરજ બજાવતા કર્મચારી મનહરભાઈ નાનજીભાઈ પરમાર તેઓનું ચાલુ નોકરી દરમિયાન અકસ્માતે મૃત્યુ પામેલ હતા. તેમના વારસદારને વારસાઈ ધોરણે નિમણૂક આપવા અને વર્તમાન ધારા ધોરણ મુજબ પગારને બદલે નિયત પગાર ધોરણમાં નિમણૂક આપવા તેમજ મૃતક કર્મચારીના વારસદારને ત્રણ લાખની રકમ ચૂકવવાની મંજૂરી આપવાના કામને મંજૂરી આપવામાં આવી હતી. આ સાથે ડેપ્યુટી મ્યુનિસિપલ સેક્રેટરીની ખાલી જગ્યા ભરવા હેતુ દરખાસ્તમાં આવેલ બેન શાહની નિમણૂક કરવાની દરખાસ્તને પણ મંજૂરી આપવામાં આવી હતી. આ સાથે ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, ઝૂ વિભાગ, મેકેનિકલ ખાતું, પાણી પુરવઠા શાખા, રેડ લાઇટ વિભાગ જેવા મહત્વના વિભાગોના કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા. જેમાં ચર્ચાના અંતે ચાલીસ કામોને મંજૂર કરી બે કામો મુલતવી કરાયા હતા, જ્યારે એક કામોને ના તેમજ મંજૂર કરવામાં આવ્યા હતા. કામોની વિસ્તૃત માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં ચોત્રીસ રેગ્યુલર પ્રપોઝલ અને દસ વધારાની પ્રપોઝલ એમ ચુમ્માલીસ કામ મૂકવામાં આવ્યા હતા, જેમાંથી બે નામંજૂર અને બે મુલતવી કરવામાં આવે. ચાલીસ કામોને એઝ it is અથવા નાના મોટા ફેરફાર સાથે મંજૂર કરવામાં આવે છે. પુરવઠા ખાતામાં, પાણી પુરવઠા ખાતામાં જે વનરભાઈ નાનજીભાઈ પરમાર કે જેઓ નોકરી દરમિયાન મૈયત થયા હતા, એમના વારસદારને ત્રણ લાખ રૂપિયાની આર્થિક સહાય તથા રહેમ રહે નોકરી આપવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. એફોર્ડેબલ હાઉસિંગમાં સોશિયલ ડેવલપમેન્ટ સ્પેશિયાલિસ્ટ તરીકે કામ કરતા દેવર્ષિભાઈ યશોધરભાઈ રાવલની કરાર આધારિત મુદતમાં અગિયાર માસનો વધારો કરવાની કમિશનર તરફથી આવેલી ભલામણને મંજૂરી આપવામાં આવી છે. શહેરના પશ્ચિમ ઝોનમાં વરસાદી ગટર દુરુસ્તીકરણના કામનો વાર્ષિક ઇજારો પંચોતેર લાખની નાણાકીય મર્યાદામાં પંદર ટકા ઓછાના ભાવને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનમાં નવીન વરસાદી ગટર બનાવવાના કામના વાર્ષિક ઇજારાને ત્રણ પોઈન્ટ પાંચ કરોડની નાણાકીય મર્યાદામાં એકવીસ ટકા ઓછાના ભાવને મંજૂરી આપવામાં આવી છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોનમાં નવીન ડ્રેનેજ નળિકા દુરસ્તી સહના કામને સોળ પોઈન્ટ પંચાણું ટકા ઓછાના ભાવને પાંચ કરોડની નાણાકીય મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. ડ્રેનેજ પ્રેશર લાઇન રિપેરિંગ અને મેન્ટેનન્સનું કામ હતું, એને નામંજૂર કરવામાં આવ્યું છે. જે sewage treatment plant Atladara Gajarwadi કપૂરામાં chlorination system લગાડવાનું કામ હતું, એને નામંજૂર કરવામાં આવ્યું છે. સયાજીબાગ ઝૂમાં મચ્છી ચાલ અને રહુ મચ્છી ઓગણીસ એક પોઈન્ટ સત્તાણું ટકાના ઓછાના ભાવે એકતાલીસ લાખ ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. સયાજીબાગ જુમા સિવિલ કામનો જે ઇજારો હતો જે પંચાવન લાખની મર્યાદા માગી તેમાં ફેરફાર કરીને ચાલીસ લાખની મર્યાદા મંજૂર કરવામાં આવી છે. સયાજીનગર ગૃહ ખાતે જે નવી નિશી લગાડવાનું કામ છે એકસો ને છત્રીસ ટનનું, એ કામને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. પાણી પુરવઠા ખાતા દ્વારા શહેરમાં આવેલા સો જેટલા ટ્યુબવેલોના મેન્ટેનન્સના કામને અઢાર લાખની મર્યાદામાં નવ ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે. પાણી પુરવઠા ખાતા દ્વારા વોર્ડ નંબર ચારમાં પાણીની નળિકાના નિભાવણીનો ઇજારાને પચાસ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યો છે. ભાવપત્ર સાત ટકા વધુ મુજબનું હતું. વહીવટી વોર્ડ નંબર ચૌદમાં પાણીની નળિકાના નિભાવણીના વાર્ષિક ઇજારાને પચાસ લાખની મર્યાદામાં પાંચ ટકા વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં વોર્ડ નંબર આઠમાં સીઆઈડીઆઈ નળિકા નાખવાના કામને પચાસ લાખની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. ડિપાર્ટમેન્ટ દ્વારા બે કરોડ ચાલીસ લાખની મર્યાદા માગી તેના બદલે ફેરફાર કરીને પચાસ લાખની નાણાકીય મર્યાદા મંજૂર કરી છે. ચાર પોઈન્ટ પાંચ ટકા વધુના ભાવનું કામ છે. એવી જ રીતે પશ્ચિમ ઝોનમાં વોર્ડ નંબર બાર, વોર્ડ નંબર દસ, વોર્ડ નંબર અગિયાર, વોર્ડ નંબર બાર આ તમામ કામોને પચાસ લાખની નાણાકીય મર્યાદામાં ચાર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવે નળિકા સીઆઈ અને ડીઆઈ નળિકા નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે. બદામડી બાગ ખાતે બની રહેલી આર્ટ ગેલેરી અને staff quarters, fire station staff ક્વાર્ટર્સમાં electrification solar સિસ્ટમની કામગીરી છ પોઈન્ટ પંચાણું ટકા વધુના ભાવપત્રક કે જેની નાણાકીય મર્યાદા સાઠ લાખ પંચાણું હજાર થવાની છે તેને મંજૂરી આપવામાં આવી છે. છાણી જીએસએફસી પર બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટની સુવિધા અપગ્રેડ કરવાના કામને ચાર પોઈન્ટ પાંચ ટકા વધુના ભાવને સત્તર લાખ છપ્પન હજારના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે. ઇલેક્ટ્રિક મિકેનિકલ સુએઝ શાખા દ્વારા Vasna pumping station, Nizampura pumping station, Tandalja pumping station, Bhaneja pumping station, G I D C pumping station, Shardanagar pumping station, ward number નવમાં શ્યામલ એવન્યુથી પ્રિયા ટોકીઝવાળા રસ્તે કાચા પાકા રસ્તો બનાવવાના કામને પચીસ લાખ એકવીસ હજાર છસો વત્તા જીએસટીના ભાવપત્રને પંદર પોઈન્ટ ચૌદ ટકા ઓછાના ભાવપત્રને મંજૂર કરવામાં આવ્યું છે. મ્યુનિસિપલ સેક્રેટરીની કચેરી દ્વારા જે ડેપ્યુટી સેક્રેટરીની જગ્યા ખાલી છે એમાં ચેતાલીબેન શાહને સડસઠ હજારથી બે લાખ આઠ હજાર સાતસો ના પગાર ધોરણવાળી જગ્યાને મંજૂર કરવામાં આવી છે. રોડ પ્રોજેક્ટ દ્વારા ઉત્તર ઝોનમાં સાડા સાત કરોડની મર્યાદામાં કાચા પાકા રસ્તા બનાવવાના કામને સોળ પોઈન્ટ પંચોતેર ટકા ઓછાના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં વાર્ષિક ઇજારાથી આઠ કરોડની મર્યાદામાં આરસીસી રોડ પાંચ ટકા ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ઉત્તર ઝોનમાં પાંચ કરોડની મર્યાદામાં આરસીસી રોડના કામને છ પોઈન્ટ પચાસ ટકા કે જે જૂના એસઓઆર પ્રમાણેના છ પોઈન્ટ પચાસ ટકા હતા ઇન્ક્લુડિંગ ઓફ જીએસટી, એ છ કરોડના મર્યાદામાં એ કામને મંજૂરી આપવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારાથી પાંચ કરોડના આરસીસીના રોડ પાંચ ટકા ઓછાના ભાવને મંજૂરી આપવામાં આવી છે. એ રીતે પૂર્વ ઝોનમાં પાંચ કરોડની મર્યાદામાં ડિવાઈડર, ફૂટપાથ તેમજ સર્વિસ ટ્રેક, પ્યોર બ્લોકના કામમાં એક કરોડની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. જે નવીન કામો ચડાવ્યા છે એમાં પૂર્વ ઝોનમાં વોર્ડ નંબર પાંચ, પંદર, ચૌદ, છ અને ચારમાં જે કાસ્ટ આયર્ન ડીઆઈ નાળિકા નાખવાના કામો હતા પાઇપ સિવાયના, એ કામોને મંજૂર કરવામાં આવ્યા છે. ચૌદ પોઈન્ટ અગિયાર ટકા વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. એવી રીતે દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર સોળ અને વોર્ડ નંબર ઓગણીસમાં દસ પોઈન્ટ સિત્યાસી ટકા વધુના ભાવ અને પચાસ લાખની મર્યાદામાં પાણીની કાસ્ટ આયર્ન નળિકા નાખવાના પાઇપો સિવાયના કામને મંજૂરી આપવામાં આવી છે. ટુરિસ્ટ વિભાગ દ્વારા કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ વડોદરાની માગણી મુજબ સુભાનપુરા અતિથિગૃહની બહારનું ગ્રાઉન્ડ વિના મૂલ્યે ઇલેક્ટ્રિફિકેશન ચાર્જિસ સાથે આપવામાં આવ્યું છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા દક્ષિણ ઝોનમાં ચૌદ કરોડની મર્યાદામાં ડીબીએમ બીસી લિક્વિડ સિલકોટ કરવાના કામને તેર ટકા વધુના ભાવને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનમાં છ કરોડની મર્યાદામાં ડીબીએમ બીસી લિક્વિડ સિલકોટના ભાવને તેર ટકા વધુના ભાવને મંજૂર કરવામાં આવ્યા.